હેલો મિત્રો, કેમ છો? તો મજામાં મજામાં જ છો.
કેમ કે અમારા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે ને આપણે આવી ગયા મામા સાહેબ વીડી વાળા એ.
હોન્ડા તો નથી જવા દેતા, પણ હાલીને જવું પડે છે, કેમ કે રસ્તો એવો છે, ખરાબ રસ્તો પાણાવાળો. જોઈ લ્યો, આવા રસ્તા છે હાવ. ઝીનકો દમસો રસ્તો છે, પણ એમાં હોન્ડા તો જાય શકે એમ નથી.
ખડ તો જોવો એ.
નકરું ખડ જ છે, જંગલ જેવું છે. અને નામ છે વીડીવાળા મામા સાહેબ. જો આવડું આ તળાવ છે, વાવ જેવું ભરેલું છે આખું, કેમ કે રાતે જંગલમાં પાણી વિસ્તારમાં પીવા આવે. ફાઇનલી તો પોગી ગયા છીએ અડધે. જોઈ લ્યો, થોડીક વારમાં 5 જ મિનિટમાં દર્શન કરાવી તમને.
સામે બોર્ડ મારેલો છે, જો સામે.
સામે બોર્ડ હે, સામે ધજા હે.
તો ફાઇનલી ન્યા જઈને મળી.
તો ફાઇનલી મામા સાહેબના મંદિરે પોગી ગયા છે.
અને હાલો હવે અંદર નારિયેલ બારિયેલ વધારી નાખી.
તો ચાલો અંદર જઈને દર્શન કરી. એટલે એ ન્યા શું કરે છે? તારે નથી પાણી ભરવું.
પાણી ચાલુ છે જો.
તારે નથી ભરવું પાણી હવે, બસ લેને. તો ચાલો અંદર જઈને દર્શન કરાવી. આ હે ચકલાના મારખા, જોઈ લ્યો તમે.
અહીંયા તો આપણા પગ બગાડવાના જ છે, ફાઇનલી ખબર જ.
આ તો નકરું પાણી જ ભર્યું એને. જો આ સામે રહ્યું મામા સાહેબનું મંદિર, વીડીવાળા મામા સાહેબ. જય જય વીડીવાળા મામા સાહેબ.
હાલો, આમાં તમારા બૂટ બૂટ પહેર્યા.
હા, નિરાયતે જીજે, નિરાયતે.
આમાં બૂટ કાઢો છે, હાથમાં લઈને આવું. આમાં હવે મારે પાણી ભર્યું. વા પાણા દ્યો.
તો અમારા રોનકભાઈ જો ગેટ ખોલે.
અટાણે બંધ કરીને વહી ગયા છે, પણ આ માણા અહીંયા જીવ જનાવર.
જોઈ લ્યો આનું લોકેશન, વીડીવાળા મામા સાહેબ એ સુમ સુમ જગ્યા, હાવ જંગલ જેવો વિસ્તાર છે. તો ચલો દર્શન કરી લ્યો વીડીવાળા મામા સાહેબ.
આ કોક ચા મૂકી ગયું છે મને. અમારા ભાઈ નારિયેલ ફોલવાનું કામ ચાલુ છે, જોવો જી.
અહીંયા આવ્યા તો નારિયેલ તો વધારવું પડે ને.
આ કારીગરો નારિયેલ ફોલવાનું જો, સોયત્રે સોયત્રા કાઢી નાખે.
કારીગર તો નથી, પણ નારિયેલ ફોડતા થોડું ઘણું તો આવડે છે.
અહીંયા ફોલે, બાકી તો પૂરવાનું.
તો નારિયેલ ફોલાઈ ગયું છે, તો હવે અંદર જઈને વધારી આવી. હાલો.
સ્ટોપ કર્યો.
ચાલુ જ છે, અંદર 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 કટકા બટકા ડિલીટ લાગી ગઈ છે. ચાલુ જ રાખો, ભલે રહ્યો હોય. આમ એકાદ
ભાઈ તો ખરી. જય જય મામા સાહેબ, મામા સાહેબ.
જો નારિયેલ અહીંયા વધારી નાખ્યું હે, હવે પ્રસાદી ચડાવી.
નારિયેલ ફાઈટું ઊભું એટલે આપણે લકી માણા કહેવાય.
<laughs> એ આ ભાઈને નથી ખબર હોય કેવી રીતે નારિયેલ ફાટે ન ફાટે. મસર મિત્રો કાનમાં બોલે, કાનમાં બૂ બૂ કરે. મિત્રો, કોક જો ચા મૂકી ગયું હે, બે કપડે હે, કોણ મૂકી ગયું આપને કઈ ખબર નથી.
કરજો મામા સાહેબ.
ફાઇનલી સિગરેટ હવે સડાવી દઈ, પછી તમને મળી. બાકસ પડી જાય.
બાકસ હવાઈ ગઈ છે.
ત્યાં હમણાં વરસાદ પડ્યો ને,
વરસાદ હમણાં ચાલુ હતો ને 4-5 દી થયા, એટલે બાકસ હવાઈ જાય ને. માણા હવાઈ જાય, બાકસ હવાઈ જાય.
મને નથી લાગતો આના કે તે બાકસ જગે એવું. એ જગશે.
નહીં જગે.
બીજી બાકસ લીધી છે, જો હવે જગી ગઈ.
એ બાકસ હવાઈ ગઈ હતી, પછી ક્યાંથી જગે?
એ બાકસ નહોતી હવાણી, એ તને જગાવતો નહોતું આવડતું.
બાકસ હવાઈ ગઈ હતી કે પછી આપણે હવાઈ ગયા હતા?
<laughs> કેમ ખબર પડે?
જય જય મામા સાહેબ. અમારું તો સારું કરજો, પણ હવનું સારું કરજો.
હે મામા સાહેબ, હાલો સિગરેટ બિગરેટ ચડાવી લીધી છે. આપણે માનતા હતી 1000 સબસ્ક્રાઈબર થાય એટલે મામા સાહેબે આવવાનું. ફાઇનલી આપણે માનતા પૂરી થઈ ગઈ છે. બાપા મસાર તો જો હડાવે ભાઈ.
વીડીમાં મસર ન હોય તો હોય શું?
મને ફાડી નાખ્યો સાચું મેં. હવે આપણે ટોપરો ખાઈ લઈ, ટોપરો કાઢી લઈ.
હા, હવે પ્રસાદી લઈ લે.
તારે લેવાની છે કે તું ઘરે જઈને લઈ? હવારમાં હોય કે પાછો ટોપરો.
વાંધો નહીં, વાંધો નહીં, નાખ દે એમાં બે કણી હવે.
અટાણે આમ જગે એમ નથી કાંઈ, એના નકર તો હવન કરે. આમ તો એ પણ ભીનું જ છે.
જોઈ ગયા લાગે નહીં.
નથી તૂટે એમ હો ભાઈ.
હવે અમારા રોનકભાઈ હવે બંધ કરે છે, કેમ કે હવે દર્શન થઈ ગયા છે, હવે અમે જાય હી.
કરી લીધું હે. જો આ ઢેલ જાય દેખાય વહી ગઈ.
જોઈ લ્યો, આવું લોકેશન હે.
અને અહીંયા અવાજ
એક નંબર લોકેશન હે.
અવાજ સકલા સિવાય છે એનો અવાજ અહીંયા આવશે જ નહીં તમને.
સુમસામ જગ્યા હે. ચલો તો અમે હવે જાય હી. જય જય વીડી વાળા મામા સાહેબ.
આ બૂટ વાળાને કેવો વાંધો છે, ફરવા જવું પડે. જો જો કરી ગયો, જો ગયો.
મામા સાહેબની દયા હે હવે. મામા સાહેબ નો માથે હાથ હોય પછી ક્યાં દુનિયામાં કઈ ઘટે જ છે.
હવે આપણે હા એમ. આ જો આના નાટક જોવો, કાંઈક આવું કરે હાથ ધોવાટું ને બાજુમાં ડોલ ભેડી, એ પણ આ ડોલમાંથી નહીં પીએ. જો એમાં હાથને એવું નહીં ધોવે. જો આ ખાલી ખાલી જો ચાલુ કરે.
હાથ ધોવા નહીં, પાણી પીવા ગયો, તરસ લાગી.
એ હાથ ધોવા ને મોઢું ધોવા જ. હાલો હવે પાછા આવ્યા હતી, હવે રસ્તે હાલતા થઈ ગઈ ને મળી સીધા આમ ડુંગરમાં ક્યાંક જાય હવે.
મને મગજ નીકળી ગયું બ્લોગ.
અમે આવા કંઈક ધાંધિયા કરી પાછા જાય. મામા સાહેબે ફોટા પાડ્યા વગરના આવતા રહ્યા, હવે કે ફોટા પાડવાના બાકી રહી ગયા. એના જોઈએ ને ધાંધિયા એ કરે. હવે એને યાદ આવ્યું, ત્યાં તો યાદ ન આવ્યું.
ભૂલાઈ ગયું તો શું થાય એમાં કશી.
અંદર ભૂલાઈ જાય.
ફાઇનલી તો અમે આ હોન્ડા પાસે પહોંચી ગયા છીએ. તો હવે અમારો બ્લોગ તમને કેવોક લાગ્યો? કેમ કે હવે રિટર્ન જાય છે, અહીંના બ્લોગ પૂરો કરી નાખી.
હવે પાછો લાંબો બ્લોગ કરશું તો વધી જશે ને અમારો બ્લોગ તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો,
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમને ક્યાં ક્યાં દર્શન કરવાની મજા આવી ત્યાં જગ્યાએ કોમેન્ટ મારજો અને કેવું લોકેશન છે. તો કન્ટિન્યુ ચલો બંધ કરી હવે.
બ્લોગ.
Bye bye.
જય મામા સાહેબ.
જય વીડીવાળા મામા સાહેબ.
હાલો હવે કન્ટિન્યુ ઘરે ભાગી જાય.